નમસ્તે મિત્રો, કેમ છો બધા? આશા રાખું છું કે તમે બધા મસ્ત હશો અને સ્વસ્થ હશો તમારી જિંદગીમાં. તો ચાલો એક નવી રેસીપી લઈને તમારી સમક્ષ આવી ગઈ છું. આજે આપણે બનાવીશું જે ખારેક હોય, ઇઝરાયેલ ખારેક હોય, તેની આપણે એક મીઠાઈ બનાવીશું. બનાવવી એકદમ સરળ છે, ઓછી સામગ્રીથી બની જાય છે. થોડી જરૂર વાર લાગે છે, પણ ઘરની જે ટેસ્ટી મીઠાઈ આપણે ખાઈએ તેનો સ્વાદ જ અલગ હોય. અને આ મીઠાઈ તમને હંડ્રેડ પર્સન્ટ બહાર તમે મીઠાઈની દુકાનમાં જશો તો આ રેસીપી તમને નહીં મળે, આ મીઠાઈ તમને ખાવા બિલકુલ નહીં મળે, કારણ કે આ મીઠાઈ એવી છે કે તમે ઘરે બનાવીને તેને ખાઈ શકો છો. બનાવી એકદમ સરળ છે. તો ચાલો મિત્રો, બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે હમણાં વરસાદની સિઝનમાં માર્કેટમાં ખૂબ જ આવી સરસ તાજી ખારેક મળે છે. તો તમે લાલ ખારેક હોય અથવા જે યલો ખારેક, આવી બેમાંથી એક હોય, કોઈનો પણ ઉપયોગ કરી શકો છો. હવે મેં ખારેકને લઈ લીધી છે અને આ ખારેક છે તે પાંચસો ગ્રામ છે. ખારેકને મેં પહેલાં ધોઈ લીધી, લે સૂકવી લીધી અને પછી તેના આવી રીતે ઉપરનો જે ભાગ હોય તેને કાઢી લેવાનો છે અને બીનો ભાગ હોય તેને પણ કાઢી લઈશું અને આવી રીતે તેને ઝીણી ઝીણી ચીરીઓ અથવા ટુકડામાં કાપી લેવાનું છે. તમે થોડા મોટા ટુકડા કરશો તો પણ ચાલશે, પણ હું આવા નાના કરું છું તો મિક્સરમાં સરસ રીતે પીસાઈ જાય. બધી ખારેકને મેં આવી રીતે ચીરીઓમાં કાપી લીધી છે. હવે એક મિક્સરનું જાર લેવાનું છે મોટું અને તેમાં ખારેકને નાખી દેવાની છે. તમારી પાસે નાનું જાર હોય તો તમે અડધા અડધા બેચીસમાં તેને પીસી શકો છો. હવે આને આપણે થોડું કકરા જેવું રાખવાનું છે, એકદમ સાવ ચટણી જેવું નથી વાટવાનું. હવે મેં કડાઈ લીધી છે, તેમાં બે ચમચી આપણે ઘી નાખીશું. આ જે સામગ્રી છે તે ઘીમાં સારી બને અને સાવ આપણે ત્રણથી ચાર ચમચી ઘીનો જ ઉપયોગ કરશું, વધારે ઘી આમાં નહીં જોઈએ. તો તમે આ રેસીપી ઓછા ઘીમાં પણ બનાવી શકો છો અને healthy પણ એટલી છે. હવે જે આપણે પીસી અને ખારેક જે રાખી હતી તે આ પેનમાં આપણે નાખી દઈશું અને ગેસની ફ્લેમ આપણે હમણાં હાઈ રાખીશું, કારણ કે આપણે આ જે મિશ્રણ છે આપણું તેને ઘીમાં સરસ રીતે શેકવાનું છે. જેટલું આપણે સરસ શેકશું એટલી આપણી જે મીઠાઈ છે તે ખૂબ જ સરસ બનશે અને સ્વાદિષ્ટ બનશે ખાવામાં. એટલે આ સ્કીપ તમે નહીં કરતા આ પાર્ટને. હવે સરસ રીતે તેને મિક્સ કરી દઈશું. હવે મેં એક વાટકી એટલે એક કપ જેટલું દૂધ લીધું છે અને આ રૂમ ટેમ્પરેચરનું દૂધ છે. તમે ગરમ હોય દૂધ તો ગરમ પણ નાખી શકો છો અથવા ફ્રીજનું હોય તેનો પણ ઉપયોગ કરી શકો છો.
હવે તેને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે અને ગેસની ફ્લેમ હવે આપણે મીડિયમ કરી દઈશું અને મીડિયમ ગેસ પર આપણે તેને આવી રીતે ચલાવતા રહીશું. તેને ચલાવવું ખૂબ જ જરૂરી છે. તમે આજે મીઠાઈ બનાવો તે નોનસ્ટિકમાં બનાવતા અથવા કોઈ જાડા તળિયાવાળી તમારી પાસે કઢાઈ હોય તેમાં બનાવતા, તો મીઠાઈ છે તે આપણી સરસ પણ બનશે અને જલ્દીથી પણ બની જશે. આ મીઠાઈ છે એને થોડી વાર લાગશે. મેં આ રેસીપીનો વીડિયો બનાવ્યો તો મને કમસે કમ આમાં ફોર્ટી ફાઇવ મિનિટ જેટલું લાગ્યો છે સમય. હવે આપણે ત્રણ એલચીને કૂટી અને નાખી દઈશું અને પોણો કપ જેટલો મેં ગોળ લીધો છે. તમને મીઠું વધારે પસંદ હોય તો તમે વધારે ગોળનો ઉપયોગ કરી શકો છો અને તમે ચાહો તો આમાં સાકર અથવા ખડી સાકરનો ઉપયોગ પણ કરી શકો છો, પણ હું આને healthy વેમાં બનાવી રહી છું એટલે મેં ગોળનો ઉપયોગ કર્યો છે, કારણ કે હેલ્થ વાઇઝ ગોળ હોય તે સારો હોય આપણા શરીર માટે, એટલે મેં ગોળ નાખ્યો છે. હવે આને પણ આપણે સતત હલાવતા રહેવાનું છે. મિત્રો, તમને જો મારી હિન્દી ચેનલના વીડિયો જોવા હોય તો તમે મારી હિન્દી ચેનલ છે કુક વિથ રેખા સેંગાણી, તેને પણ તમે સબસ્ક્રાઈબ કરી શકો છો અને બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, તો તેથી તમને મારી આવનારી રેસીપી નોટિફિકેશન સૌથી પહેલાં મળે. અને તેમાં પણ હું અવનવી રેસીપી અલ્ટરનેટ ડે તેમાં નાખતી રહું છું, તો તમે જરૂરથી તે ચેનલને પણ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે જે દસ દસ રૂપિયાના મિલ્ક પાવડરના પેકેટ આવે તે મેં બે પેકેટ આમાં એડ કરી દીધા છે. આનાથી આપણી મીઠાઈ છે તે ખૂબ જ ટેસ્ટી બનશે અને તમે મિલ્ક પાવડરને બિલકુલ અવોઇડ નહીં કરતા. તમારી પાસે જો મિલ્ક પાવડર ન હોય તો તમે મોળો માવો આવે તેનો પણ ઉપયોગ કરી શકો છો અને જો મીઠો માવાનો તમે ઉપયોગ કરતા હો તો તમને ગોળનું પ્રમાણ છે તે ઓછું કરી દેવાનું. અને તમે મિત્રો ચાહો તો આમાં સાકર અથવા ખડી સાકરનો પણ મેં પહેલાં કહ્યું એમ તમે ઉપયોગ કરી શકો છો. હવે આપણે એક ચમચી જેટલું પાછું ઘીનો ઉપયોગ કર્યો છે તે નાખી દઈશું અને ગેસની મીડિયમ ફ્લેમ પર આવી રીતે સતત ચલાવતા રહેવાનું છે. મિત્રો, તમે આ રેસીપી બનાવશો ને અને બીજાને જ્યારે તમે ટેસ્ટ કરવા આવશો તો તે ગેસ પણ નહીં કરી શકે કે તમે આ મીઠાઈ ખારેકમાંથી બનાવી છે, કારણ કે મોસ્ટલી આપણે ખારેક છે તેનો ઉપયોગ એમ જ ખાવામાં કરીએ છીએ. તમે જોઈ શકો છો મિશ્રણ આપણું કેવું સરસ હવે ઘાટું થવા લાગ્યું છે.
ઓલમોસ્ટ આપણું મિશ્રણ સરસ રીતે રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો, આપણે વાળીએ તો આવું વળે છે, પણ મિત્રો આમાં દૂધનો ભાગ છે તે ઉડવો ખૂબ જ જરૂરી છે. તમે થોડું પણ તેને ઢીલું રાખશો તો જે આપણે પેંડા બનાવશું તે નરમ થઈ જશે. આજે આપણે લચકા પેંડા બનાવી રહ્યા છીએ, એકદમ કડક પણ નહીં અને એકદમ ઢીલા પણ નહીં તેવા. અને તમને જો થોડા કડક પેંડા જોઈએ તો તમે હજી આ જે મિશ્રણ છે તેને થોડી વખત કડાઈમાં આવી રીતે શેકી શકો છો, તો તે સરસ હજી પણ કડક રહેશે. અને આ પેંડા છે તે બે દિવસ બહાર ખરાબ નથી થતા અને પંદર દિવસ સુધી ફ્રીજમાં ખરાબ નથી થતા, કારણ કે હું આને થોડા ઢીલા બનાવી રહી છું. તમે કડક બનાવશો તો બે દિવસ તે બિલકુલ બહાર ખરાબ નહીં થાય. હવે મારી પાસે આવું હેન્ડ બ્લેન્ડર હતું, તેની એક ચકરી હતી, તેનાથી હું પેંડા ઉપર પ્રેસ કરું છું તો સરસ ડિઝાઇન આવે છે. તમારી પાસે ન હોય તો તમે સિમ્પલ પેંડા હોય તેને પણ બનાવી શકો છો. આવી રીતે આપણે હાથમાં થોડું ઘી લગાવી અને બધા પેંડાને સરસ રીતે વાળી લેવાના છે. પણ મિશ્રણ આપણું ઠંડુ થાય તેના પછી જ આપણે પેંડા વાળવાના છે. આવી રીતે પેંડા વાળી અને આંગળીની મદદથી થોડું હોલ કરશો તો પેંડાનો સરસ શેપ આવી જશે. ઉપરથી આપણે ગુલાબની પાંખડી છે તેનાથી ગાર્નિશિંગ કરી દઈશું અને પિસ્તાની કતરણથી પણ સરસ રીતે ગાર્નિશિંગ કરી શકાય અને સિમ્પલ હોય તો પણ સરસ જ લાગે. તમે જોયું મિત્રો, કેટલું સરળ છે પેંડા બનાવવા. તમે જોઈ શકો છો, હજી ગરમ છે એટલે થોડા આવા છે, પણ મેં લચકા પેંડા બનાવ્યા છે, કડક નથી બનાવ્યા એટલે તેને આવા જ મેં રાખ્યા છે. મિત્રો, તમને મારી આ ખારેકના પેંડાની રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને મને જરૂરથી કહો. વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, તેથી તમને મારી આવનારી રેસીપીના નોટિફિકેશન મળે. વિડીયો સારો લાગ્યો હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડમાં પણ શેર કરશો. અને આ પેંડા છે વ્રત ઉપવાસમાં હમણાં શ્રાવણ મહિનો ચાલે છે તો પણ ખાઈ શકાય છે. ચાલો મિત્રો, ફરી મળી આવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.